તો Vallabhipur ભાવનગર જિલ્લાના Vallabhipur ખાતે પણ જિલ્લા ભાજપના સંગઠનના છતાં એસી તેસી કરીને સરપંચ સંમેલન યોજીને ધારાસભ્ય સામે રીતસર ચેલેન્જ આપીને વલ્લભીપુરના ધારાસભ્યને તાલુકા સંગઠનથી નારાજ જૂથ વલ્લભીપુર તાલુકાના ચૂંટાયેલ બિનહરીફ થયેલા સરપંચોને સન્માન અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તાલુકા લીમડા ગામ યોજાયેલા સરપંચ સંમેલનમાં ભાજપ અને કોંગ્રેસના મળીને તેત્રીસ સરપંચો હાજર રહ્યા. દાવો કરવામાં આવી રહ્યો હતો કે બહોળી સંખ્યામાં હાજર રહેલા ગ્રામજનો અને સરપંચોને સંબોધતા જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ લંગાડિયા જ્યારે ધારાસભ્યને તેના મળતિયાઓને Vallabhipur તાલુકાના વિકાસના કામોમાં ભ્રષ્ટાચાર કરાવાયાનો આક્ષેપ રાજકીય ખળભળાટ મચી ગયો હતો. પુરાવા છે તેમની પાસે તેવો પણ તેમને દાવો કર્યો છે.
આ વિરોધનો કાર્યક્રમ છે જ નહીં. આ સેવાઈ સંગઠન અમારું એક ગ્રુપ ચાલે છે તાલુકાનું, અને અમે વર્ષોથી આમાં કામ બધા કરી રહ્યા છીએ. છેવાડાના માનવી સુધી સેવાનો લાભ મળે એ પ્રયત્ન કરી રહ્યા છીએ. આ વખતની તાજેતરની ગ્રામ પંચાયતની ચૂંટણીઓમાં અમારા તાલુકાની સુડતાલીસ ગ્રામ ગ્રામ પંચાયત પૈકી ચોવીસ બિનહરીફ થઈ હતી, ત્રેવીસ ગ્રામ પંચાયતમાં ચૂંટણી હતી. અને અમારા સરપંચો જ્યારે ચૂંટાઈને આવ્યા હતા ત્યારે અમને એક ઉત્સાહ હતો કે અમારા સરપંચોનું સન્માન કરવું છે. અમે સન્માનનું આયોજન કર્યું. એ ઘણા મિત્રોને નહીં ગમ્યું હોય, પરંતુ અમે સેવાઈ સંગઠન દ્વારા અમે આ સરપંચોનું સન્માન કર્યું છે. અને સાથે અમારા સરપંચો જે ભારતીય જનતા પાર્ટી સાથે વર્ષોથી કામ કરતા હતા અને હરાવવા માટે અમુક ચોક્કસ લોકોએ કામ પણ કર્યું હતું, એને એક આ બોધપાઠ મળે કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા વિરોધ વચ્ચે પણ ચૂંટાઈને આવે છે, જનસેવા જે કરી હોય છે ઉગીને નીકળે છે, એ બતાવવા માટેનો પણ આ એક કાર્યક્રમ છે. સાથે સરપંચોને પ્રોત્સાહિત કરવાનો કાર્યક્રમ છે. સરપંચોને આવનારા દિવસોમાં Vallabhipur તાલુકાના ચોપન ચોપન ગામમાં ખૂબ જ સારી સેવા કરે, એને કોઈ પણ કોન્ટ્રાક્ટર દબાવે નહીં, એનું જે મળેલી ગ્રાન્ટ રહે એ કોન્ટ્રાક્ટર લઈ ન જાય. આ તાલુકામાં ચાર પાંચ લોકો જ્યાં એ આદરણીય ધારાસભ્યની ફરતા ફરતા ફરી રહ્યા છે, એ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર કરવાનું કામ કરે છે અને એના ધારાસભ્ય છાવરે પણ છે. ત્યારે અમે લોકોએ નિષ્ઠા, પ્રામાણિકતા, પારદર્શકતાને જેને કહેવાય કે અગ્રેસર રાખીને સારામાં સારું કામ થાય એ માટેનો અમારો જનજાગૃતિનો આ કાર્યક્રમ છે. સરપંચોનો સંવાદ પણ છે, સરપંચોનું સન્માન પણ છે, સાથે સરપંચોને હૂંફ અને લાગણી મળી રહે એ માટેના અમારા પ્રયાસો છે. આવનારા દિવસોમાં જે કાંઈ કરવું છૂટશે એ આ જે ચંડાળ ચોકડીઓ છે અને જે સરપંચોને બાકીના લોકોને એન can પ્રકારે દબાવે છે એના પંજામાંથી મુક્ત કરાવવા માટે છેક સુધી રજૂઆત કરવી પડશે. તો એના માટે Vallabhipur તાલુકો કટિબદ્ધ આજે બન્યો છે અને આવનારા દિવસોમાં એક હજારથી પંદરસો લોકો સાથે ગાંધીનગર કૂચ કરીને અમે બધી જ વાતો રહી એ વિસ્તારની વાતો અમે મૂકવા જવાના છીએ.
તો સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠામાં પશુપાલકોનો વિરોધ કરવામાં આવી રહ્યો છે. પશુપાલકો